નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Takની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર.
જાપાનમાં સાત પોઈન્ટ ચારની તીવ્રતા સાથે ભૂકંપે મચાવી તબાહી. ભૂકંપની તીવ્રતાને ધ્યાનમાં રાખીને સુનામીની ચેતવણી પણ જાહેર કરવામાં આવી. લોકોને તેમના ઘર ખાલી કરવા અપીલ કરાઈ. બે હજાર ત્રેવીસમાં ચંદ્રયાન તો હવે બે હજાર ચોવીસમાં એક્સપોસેટ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું. નવા વર્ષની શરૂઆતમાં જ ઇસરોએ સર્જ્યો વધુ એક ઇતિહાસ, ખુલશે બ્લેક હોલના રહસ્યો. અકસ્માતના કેસમાં ભારે વાહન ચાલકોને દંડની જોગવાઈ કરતા રાજ્ય સરકારના કાયદા સામે ઠેર ઠેર વિરોધ. કાયદો પરત લેવાની માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન ટ્રક ડ્રાઈવરોએ કર્યો. માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ટ્રક ડ્રાઈવરોએ ચીમકી ઉચ્ચારી. Gujaratમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા ચોવીસ કેસ નોંધાયા. Gujaratમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને ઓગણએંશી પહોંચી. આરોગ્ય વિભાગે સતર્ક રહેવાની અપીલ કરી. મોઢેરા સૂર્ય મંદિર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત પચીસોથી વધુ લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ મોઢેરા સહિત રાજ્યના વિવિધ એકસો સાત આઇકોનિક સ્થળે યોજી Guinness Book of World Record બનાવ્યો. નવા વર્ષની શુભ શરૂઆત.
Gujaratમાં સત્તાના કેટલાય સમીકરણ બદલાયા, કેટલાય નેતાઓ ખોવાઈ ગયા તો કેટલાય નવા ચહેરાઓ મેદાનમાં પણ આવ્યા. આ બધાની વચ્ચે Gujaratનું રાજકારણ છે તે આમ તો શાંત રહ્યું છે, પરંતુ તેની ચર્ચા થતી આવી છે અને ખાસ તેના પર નજર પણ રાખવામાં આવે છે. હવે બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે Gujaratમાં શું સત્તાના સમીકરણ બદલાઈ શકે છે? આ સમગ્ર મુદ્દે વાત કરીએ આ રિપોર્ટમાં.
રાજ્યસભા ચૂંટણી પણ આવશે અને લોકસભા ચૂંટણી પણ આવશે. આ બંને વિશે વાત કરવી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ રાજ્યસભા ચૂંટણી વિશે. લોકસભા ચૂંટણી વિશે પણ ત્યારબાદ વાત કરીશું, કારણ કે કેટલાય સવાલો છે. સવાલમાં એક સવાલ એ પણ છે કે શું રાજ્યસભામાં કોંગ્રેસ તરફથી ફક્ત શક્તિસિંહ ગોહિલ વધશે? સવાલ એ પણ છે કે સી આર પાટીલ લોકસભા ચૂંટણી બાદ ગુજરાત છોડી દેશે અને દિલ્હી જશે. સવાલ એ પણ છે કે લોકસભા ચૂંટણીમાં પણ નવા ચહેરાઓ ભાજપ મેદાને ઉતારશે, જૂના જોગીઓ ઘર ભેગા થશે. આ તમામ સવાલ છે. આ તમામ સવાલ વિશે વાત કરવી છે. સૌ પ્રથમ વાત કરીએ રાજ્યસભા વિશે.
રાજ્યસભાની Gujaratમાં અગિયાર સીટો છે. આ અગિયાર સીટોમાંથી ચાર સીટો આવનાર સમયમાં ખાલી થવા જઈ રહી છે, જેમાં બે ભાજપની છે, બે કોંગ્રેસની છે. ભાજપની બે સીટો પર વાત કરીએ તો આ સીટો પર નામ છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા. આ બંને નેતાઓ હાલ સાંસદ છે રાજ્યસભાથી અને આ બંનેની મુદત પૂર્ણ થવા જઈ રહી છે, કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે તેમના તરફથી તેમના સ્થાને મેદાને કોણ આવશે, ભાજપ કોને રાજ્યસભા મોકલશે, આ સવાલ છે. પરંતુ શક્તિસિંહ ગોહિલ જ એક શું કોંગ્રેસ તરફથી રાજ્યસભામાં વધશે એ સૌથી મોટો સવાલ છે. અમીબેન યાજ્ઞિક કે જેઓ સાંસદ છે, નારણ રાઠવા જેઓ સાંસદ છે, આ બંનેનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. શક્તિસિંહ ગોહિલનો કાર્યકાળ હજુ લાંબો છે. આ તમામ વચ્ચે નારણ રાઠવા અને અમીબેન યાજ્ઞિક આ બંને રિપીટ થાય તેવી શક્યતા નહિવત જેવી લાગી રહી છે. Gujaratમાં એકસો બ્યાસી ધારાસભ્યો છે અને આ જ ધારાસભ્યો રાજ્યસભા માટે મત આપતા હોય છે. એક ફોર્મ્યુલા હોય છે કે ગુજરાત સહિત કોઈ પણ રાજ્ય માટે તમે આ ફોર્મ્યુલા લાગુ કરી શકો છો. ગુજરાત માટે આ ફોર્મ્યુલા લાગુ કરીએ તો જેટલા ધારાસભ્યો હોય છે તેને જેટલી રાજ્યસભાની સીટો ખાલી હોય છે તેમાં એક ઉમેરી ભાગવામાં આવે છે. જે જવાબ આવે છે તેની આજુબાજુ જ ધારાસભ્યો મત આપે છે અને તે મત પ્રમાણે રાજ્યસભામાં કોઈ વ્યક્તિ, કોઈ નેતા જઈ શકે છે. આ મતની ટકાવારી કાઢીએ તો Gujaratમાં પાંત્રીસ જેટલા ધારાસભ્ય એક વ્યક્તિને રાજ્યસભા મોકલવા માટે જોઈએ, એટલે કે કોઈ પણ પાર્ટીના એક નેતાને રાજ્યસભા મોકલવો છે તેની પાસે પાંત્રીસ જેટલા ધારાસભ્ય હોવા જરૂરી છે. પરંતુ કોંગ્રેસ પાસે ફક્ત સોળ ધારાસભ્ય છે, એટલા માટે કોંગ્રેસ રાજ્યસભામાંથી પણ ઓછી થશે. કોંગ્રેસમાંથી ફક્ત શક્તિસિંહ ગોહિલ ગુજરાત તરફથી રાજ્યસભામાં હશે, જ્યારે બે બે જે સાંસદ છે, માફ કરશો, તેઓ દૂર થશે. અને વાત એ પણ છે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા દૂર થશે તો તેમનું સ્થાન શું રહેશે? મનસુખ માંડવિયા કેન્દ્રમાં છે, સ્વાસ્થ્ય મંત્રી છે અને પરસોત્તમ રૂપાલા પણ કેન્દ્રીય મંત્રી છે. આ તમામ વચ્ચે એ બંનેનું સ્થાન શું રહેશે, એ બંનેને ત્યારબાદ શું પદ આપવામાં આવશે એ પણ સવાલ છે. આની વાત કરીએ આપણે રાજ્યસભાની. રાજ્યસભામાં હજુ આવનાર સમયમાં ફેરફાર થઈ શકે છે, કેટલાય નવા ચહેરા પણ ભાજપ ઉતારી શકે છે મેદાને. આ બંને સીટો ખાલી થઈ રહી છે અને બાકીની જે બે સીટો ખાલી થઈ રહી છે કોંગ્રેસની, આ તમામ ચાર સીટ પર ભાજપ જીતી શકે છે તેવી પૂરી શક્યતા અત્યારે છે. આ તમામ શક્યતા વચ્ચે ચારેય નવા ચહેરા પણ ભાજપ મેદાને ઉતારી શકે છે. હવે વાત રહી લોકસભા ચૂંટણીની. લોકસભા ચૂંટણીની વાત કરીએ, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, દેશમાં મોટા પ્રમાણમાં ચર્ચા થઈ રહી છે, ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, પરંતુ મારે વાત Gujaratની કરવી છે.
વડાપ્રધાન મોદી ફરી સત્તા સરકાર બનાવશે તેવી વાત કરવામાં આવી રહી છે. રામ મંદિરનું ફેક્ટર મોટું પાસું ભજવશે તે પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ Gujaratમાં શું શું Gujaratમાં વિધાનસભા ચૂંટણીની જેમ જૂના જોગીઓના ચહેરા કપાશે, ટિકિટ કપાશે, જૂના જોગીઓને ઘર ભેગા કરવામાં આવશે? આ સવાલ છે, કારણ કે વિધાનસભા ચૂંટણીમાં પણ સવાલ હતો કે વિજય રૂપાણી છે, નીતિન પટેલ છે, આ લોકોને ટિકિટ આપવામાં આવશે કે નહીં, પરંતુ ન આપવામાં આવી. તેની જગ્યાએ અન્ય ચહેરા ઉતારવામાં આવ્યા અને ઐતિહાસિક સીટો લાવે છે ભાજપ એકસો છપ્પન. હવે લોકસભા ચૂંટણીમાં શું? લોકસભા ચૂંટણીમાં છવ્વીસ બેઠકો છે ગુજરાત પાસે. છેલ્લી બે ટર્મથી ભાજપ તમામ જીતતું આવ્યું છે. હેટ્રિક પાડવાની કોશિશમાં છે. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને હવે બે હજાર ચોવીસમાં જીતે ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ, તો જીતની હેટ્રિક સાથે તમામ બેઠક જીતવાની પણ હેટ્રિક ભાજપ લગાવી શકે છે. સી આર પાટીલ પ્રયત્ન કરી રહ્યા છે, લોકોને એ પણ કહી રહ્યા છે કે પાંચ લાખથી પણ વધુની બહુમતી સાથે દરેક બેઠક પરથી ભાજપનો ઉમેદવાર જીતશે. પરંતુ કેટલી બેઠકો છે કે જે ભાજપની ચિંતામાં વધારો કરી રહી છે, પરંતુ ટિકિટ કપાઈ શકે છે તેવી પણ શક્યતા છે. નવા ઉમેદવારો મેદાને આવી શકે છે. ત્રણ ટર્મ અથવા તો તેનાથી વધુ ટર્મથી જે સાંસદો છે તેને ઘર ભેગા કરવામાં આવી શકે છે. તેની જગ્યાએ કોઈ જૂના જોગી, કોઈ સંગઠનનો માણસ અથવા કોઈ નવો ચહેરો મેદાને આવી શકે છે. ત્રણ ટર્મ અથવા તેના વધુ ટર્મથી વાત કરીએ તો સી આર પાટીલની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી છે. નારણ કાછડિયા કે જો અમરેલીથી સાંસદ છે, માફ કરશો, તેની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી થઈ ચૂકી છે. મનસુખ વસાવા છે, ભરૂચથી સાંસદ છે, તેની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી છે. આમ જેટલા સાંસદો છે તેમાંથી કેટલાય સાંસદો તેવા છે કે જેની ત્રણ ટર્મ પૂર્ણ થઈ ચૂકી છે. એટલે કે હવે પાર્ટી તેને તક આપે કે ન આપે તે એક સૌથી મોટો સવાલ છે. આ સવાલને જોતા તે આગેવાનો પણ દોડી રહ્યા છે, તે પણ મહેનત કરી રહ્યા છે કે ટિકિટ મળી જાય અને લોકસભા ચૂંટણી ફરી લડીએ, વડાપ્રધાન મોદીના ચહેરા સાથે ભાજપ આગળ વધે છે અને જીતી પણ જઈએ. આ એ વાત રહી. પરંતુ જે ભરૂચ લોકસભા સીટ અને પાટણ લોકસભા સીટ છે, આ બંને સીટ ભાજપ માટે ચિંતાનો વિષય છે. પાટણમાં કોંગ્રેસ અને ભરૂચમાં આમ આદમી પાર્ટી. પાટણ બેઠકની વાત કરીએ તો પાટણ બેઠક સહિત આજુબાજુના વિસ્તારમાં ઠાકોર સમાજનું બહુમતી, પાટણ લોકસભામાં આવતી વિધાનસભામાં કોંગ્રેસનું પ્રભુત્વ, આ તમામ વચ્ચે પાટણ લોકસભામાં કોંગ્રેસની ચિંતા છે. પરંતુ ભરૂચ લોકસભામાં ચૈતર વસાવા મેદાને છે, અત્યારથી જાહેરાત કરી ચૂક્યા છે. આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા બેઠક પર એકલા હાથે ચૂંટણી લડે તો પણ ટક્કર આપે તેવી શક્યતા સેવાઈ રહી છે. જોકે મનસુખ વસાવા કહી ચૂક્યા છે, વર્તમાન સાંસદ, કે લોકસભામાં ફક્ત એક વિધાનસભા સીટો નથી આવતી, સાત સાત વિધાનસભા સીટોનો સમાવેશ થતો હોય છે અને ડેડિયાપાડાના ફક્ત એકના ધારાસભ્ય ચૈતર વસાવા અમને હરાવી જાય તે વાતમાં દમ નથી. જોવું રહ્યું એ શું થાય છે. પરંતુ બે હજાર ચોવીસનું વર્ષ ગુજરાત સહિત દેશમાં મહત્વનું સાબિત થશે. કેટલાય સમીકરણો બદલાશે, કેન્દ્રમાં પણ તખ્તા પલટ થઈ શકે છે, કેન્દ્રમાં પણ નવા જૂની થઈ શકે છે. વડાપ્રધાન મોદી એક મિશન સાથે આગળ વધી રહ્યા છે. છેલ્લે ગયેલી પાંચ રાજ્યોની ચૂંટણીમાં પણ ભાજપને એક સારું બહુમતી મળી છે ને આ સાથે જ ભાજપ આગળ વધી રહ્યું છે. રામ મંદિરનો વિષય છે અને લોકસભા ગુજરાતની વાત કરીએ તો જે મુજબ મેં વાત કરી એમ ભાજપ હેટ્રિક લગાવી શકે છે. શક્યતા હેટ્રિક લગાવવાની ખૂબ જ દેખાઈ રહી છે. બે બેઠકોને બાદ કરતા આ બેઠકોમાં પણ ભાજપ અત્યારથી જ કામે લાગી ચૂકી છે. ચૈતર વસાવા સામે પણ કેસ ચાલી રહ્યો છે. પાટણમાં શું કરશે તે જોવું રહ્યું. રાજ્યસભાની પણ આપણે વાત કરી, રાજ્યસભામાં પણ આવનાર સમયમાં સીટો ખાલી થવા જઈ રહી છે. શક્તિસિંહ એક જ કોંગ્રેસ તરફથી રાજ્યસભામાં વધશે તેવું લાગી રહ્યું છે, જો કંઈ મોટી નવા જૂની ન થાય તો. બાકી ફક્ત એક જ વધશે. સામે મનસુખ માંડવિયા છે, પરસોત્તમ રૂપાલા છે. આ બંને સાંસદ તરફથી દૂર થવા જઈ રહ્યા છે, એનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. નવા ચહેરા કોણ આવે છે? કોંગ્રેસ શક્તિસિંહ ગોહિલ તો રહેશે, ભાજપ નવા ચાર ચહેરા કોને ઉતારે છે અથવા તો ચાર ચહેરા તરીકે જૂના જોગી અથવા સંગઠનના કયા માણસને મૂકે છે તેના પર નજર રહેશે.
સમાચારમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. દેશભરમાં રસ્તા રોકો આંદોલન થઈ રહ્યા છે. ક્યાંક ટ્રકના ખડકલા દેખાઈ રહ્યા છે તો ક્યાંક truck drivers છે તે રસ્તા પર ઉતરી આવ્યા છે અને આ વિરોધનું કારણ છે હાલમાં જ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો નવો હિટ એન્ડ રન કાયદો, જેને લઈને રાજ્યમાં પણ ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો.
काला कानून बंद करो, काला कानून बंद करो।
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! કાલા કાનૂન બંધ કરો, કાલા કાનૂન બંધ કરો!
જો ડ્રાઈવર અકસ્માતમાં ભોગ બનનારા મૃત્યુ બાદ ફરાર થઈ જાય અને પોલીસ કે કોર્ટમાં આત્મસમર્પણ ન કરે તો દસ વર્ષની જેલ અને દંડની જોગવાઈ છે. ભારતીય ન્યાયિક સંહિતા અનુસાર માનવ શરીર પર હુમલો અને હત્યા સાથે જોડવામાં આવે છે. All India Transport Development Trust અનુસાર ઇન્ડિયન જસ્ટિસ કોડ બે હજાર ત્રેવીસની જોગવાઈઓના કારણે ડ્રાઈવરોમાં ભય છે. આ કારણે જ ટ્રાન્સપોર્ટેશન ઉદ્યોગ જોખમમાં છે. આ મામલે રાષ્ટ્રપતિને પત્ર મોકલીને હસ્તક્ષેપની અપીલ કરવામાં આવી રહી છે. આજ રોજ ગુજરાતના અનેક હાઈવે પર ટ્રક ડ્રાઈવરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે અને truck ચાલકોએ ચક્કાજામ કરી વાહનો થંભાવી દીધા.
હડતાલ પાડવાનું એ કારણ છે કે જે સરકાર કાનૂન લાગુ કર્યો છે એ લાગુનો અમને નહીં પસંદ છે. એ કાનૂન હટાવવાની અમારી માંગણી છે. એ કાનૂન જલ્દથી જલ્દ હટે તો અમે ગાડી હાંકી શકીએ છીએ. બાકી જ્યાં સુધી આ કાનૂન હટે નહીં ત્યાં સુધી અમે લોકો આ બસ કે ગમે એ ડ્રાઇવિંગ અમે લોકો કરવાના નથી, એટલે અમારી આ હડતાલ છે.
કયા કયો કાયદો લગાવવામાં આવ્યો?
આ જે બી કાનૂન લગાવ્યો છે, દસ લાખ દસ વર્ષની સજા અને સાત લાખનો જુર્માના, એ કાયદો લાગ્યો છે. એ કાયદો અમને એનો વિરોધ કરીએ છીએ અમે લોકો.
આજે અંદાજે કેટલી બસોને બંધ પડી છે?
એ બસો બંધ પડી છે, હજારથી પંદરસો બસો આજે બંધ છે. એના બધા ડ્રાઈવરો અહીંયા મોજૂદ છે અને હાજર છે.
હવે આગળની શું રણનીતિ છે?
અમારી આગળ એ જ વિનંતી છે સરકારશ્રીને, અમારી લડાઈ સરકાર જોડે છે, સરકાર માન્યતા છે. અમે એ લોકોને એટલું જ કહેવું માંગીએ છીએ કે અમારે જે બી માંગણી છે, આ જે કાનૂન કાયદા તમે જે ધારાએ લગાવી છે અમારા ઉપર ડ્રાઈવર વિશે, એ ધારાઓ હટાવો, બસ એ જ અમારી માંગણી છે, બીજી કોઈ માંગણી નથી.
અકસ્માતના કેસમાં ભારે વાહન ચાલકોને દંડની જોગવાઈ કરતા રાજ્ય સરકારના કાયદા સામે ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. કાયદો પરત લેવાની માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાની ટ્રક ડ્રાઈવરો ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
રોડ અને રસ્તા પર થતા અકસ્માતમાં ડ્રાઈવરો પર ડ્રાઈવરોની સામે કેન્દ્ર સરકારે નવો કાયદો લાવવાની વાત થઈ રહી છે, જેમાં જે ડ્રાઈવર દ્વારા અકસ્માત થતો હોય છે એ ડ્રાઈવર ડ્રાઈવરને સાત વર્ષની સજા અને દસ લાખના દંડની જોગવાઈ કરવામાં આવી છે. તેની સામે ટ્રક ડ્રાઈવરોનો વિરોધ ચાલી રહ્યો છે. ભરૂચમાં પણ આજે સવારથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રક ડ્રાઈવરોએ વિરોધ કર્યો છે અને ચક્કાજામ કરવાની કોશિશ કરી હતી. પોલીસે એ ચક્કાજામને હળવો દૂર કરીને ટ્રક ડ્રાઈવરોને ખસેડીને ટ્રાફિકને હળવો કર્યો છે. આજે પણ કલેક્ટર કચેરીમાં કેટલાક ટ્રક ડ્રાઈવરો છે તે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને તેમની માંગ કરવા આવ્યા હતા. આપણી સાથે કેટલાક ટ્રક ડ્રાઈવરો છે અને બસના પણ ડ્રાઈવરો છે, એમને પૂછીશું તેમની શું સમસ્યા છે અને કેમ તેમણે આ લડત શરૂ કરી છે. તમારી શું સમસ્યા છે અને કેમ આ લડત શરૂ કરી?
જય હિન્દ, જય ભારત. હું એક ગુજરાત નાગરિક તરીકે વિથ હું એક ડ્રાઈવર, બસ ડ્રાઈવર છું અને છેલ્લા અગિયાર વર્ષથી આ લાઇનમાં જોડાયેલો છું. અને જે ગવર્મેન્ટ, કેન્દ્ર સરકાર જે આ બિલ પાસ કર્યું છે એ અમને યોગ્ય લાગતું નથી. જેથી અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ કાયદાનો થોડો સુધારો કરી ડ્રાઈવરોના હિતમાં કોઈક નવો કાયદો લાવે, એ જ અમારી માંગ છે. જેમાં આજ રોજ અમે કલેક્ટર શ્રી કચેરી ભરૂચ ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે અમને યોગ્ય ન્યાય મળે.
એવી કઈ બાબત છે જે તમને સુધારો કરવાની જરૂર ઊભી થઈ છે?
વિથ અમને અમારું જે રેગ્યુલર વેતન છે એ બી અમને મળતું નથી. વિથ અમને ટાઈમસર સેલરી, વિથ અમને જે પોલિસી એએસઆઈ, વિથ જે મેડિક્લેમ હોવા જોઈએ એ સુવિધા આજ સુધી ગવર્મેન્ટ અમને આપી નથી. અને જે નવા નવા કાયદા લાવીને ડ્રાઈવરોને દબાવવાની કોશિશ કરે છે એ કાયદાના વિરોધમાં અમે યોગ્ય માનતા નથી.
બીજા એક ડ્રાઈવર છે, એમને આપણે પૂછીશું કે ભાઈ એમની શું રજૂઆત છે અને શું રજૂઆત કરી છે તમે કલેક્ટર સાહેબને અને કઈ કઈ માંગ છે?
અ, કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી છે એ આ બિલની અંદર ફરીવાર એ લોકો સંશોધન કરે અને ડ્રાઈવરો, ટ્રક ડ્રાઈવરો, બસ ડ્રાઈવરો હોય, આજે આપણે જાણીએ છીએ કે આ ડ્રાઈવરોની કેટલી અહમ ભૂમિકા આપણા સમાજ માટે છે. આજે એક દિવસ ટ્રાન્સપોર્ટેશન બંધ થાય એટલે દવા, શાકભાજી, તમામ બાબતોએ આમ જનતાએ ભોગવવું પડે. ત્યારે આજે જે આ કાયદો, આ જે કાનૂન બન્યો છે એ કાનૂન ખરેખર ગરીબ માણસને કચડવાનું કામ કરશે, એની સિવાય બીજું કંઈ લાગતું નથી. ઉલટો કાયદો એ બનાવવો જોઈએ કે જે કોન્ટ્રાક્ટરો દ્વારા આ રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે છે એ છ મહિનાની અંદર તકલાદી થઈ જાય છે, તો એવા લોકોની ઉપર, એવા કોન્ટ્રાક્ટરોની ઉપર આ ફાઇનની જોગવાઈ કરવી જોઈએ, ના કે આ દસ દસ બાર બાર હજાર રૂપિયા નોકરીએ જતા વર્કરોની ઉપર કરવી જોઈએ.
જી બિલકુલ. અને બીજો એક પ્રશ્ન એ છે કે જે અકસ્માત થતા હોય છે તેમાં ક્યારેક ટ્રક ડ્રાઈવર કે બસ ડ્રાઈવરનો ગુનો હોતો નથી, તેમ છતાં જે સજા છે તેમને તેમને ધ્યાનમાં રાખીને ટ્રક ડ્રાઈવર અને મોટા વાહનો પર સજા થઈ છે, એ બાબતમાં આપનું શું કહેવું છે?
વારંવાર ઘણીવાર એક્સિડન્ટ થાય છે, જોઈએ બી છે, પણ ઘણીવાર મોટી ગાડીનો જ વાંક કરવામાં આવે છે. જ્યારે હા નાના વાસણોને બી બેદરકારીથી ચાલવામાં સાચવીને ચાલતા હેવી વ્હીકલના ડ્રાઈવરો બી આ જ મેટરમાં ગુનેગાર ઠેરવાય છે. વારંવાર ઘણી ઘણા કેસોમાં મને જોવા જાણવા મળ્યું છે કે ખરેખર ડ્રાઈવર મોટી ગાડીનો જ વાંક કાઢવામાં આવે છે.
ટ્રક ડ્રાઈવરોના બીજા પણ કેટલાક પ્રશ્નો છે, જે જે રીતે તમે વાત કરી કે વેતનનો પ્રશ્ન છે, અન્ય કયા કયા પ્રશ્નો છે?
અન્ય પ્રશ્નમાં એ લોકોની સેફ્ટીની આ બિલની અંદર થોડી પણ વાત નથી કરી.
ગૃહ મંત્રાલયે નિયમ સારો પારિત કર્યો છે, પરંતુ જે ડ્રાઈવરની સેફ્ટી કે ડ્રાઈવરના ફેવરમાં તરફેણની અંદર આમાં એવી કોઈ જ જોગવાઈ નથી કે ગરીબ માણસ એનું ઘર સંસાર ચલાવે. આજે તમે વિચાર કરો, એ માણસ દસ બાર હજાર કમાવાવાળો આટલી મોંઘવારીની અંદર પોતાનું ઘર માંડ ચલાવતો હોય ત્યાં એ સાત લાખ રૂપિયા સામેવાળાને કેવી રીતે આપી શકે? અને આ કાયદાની અંદર એક બીજી પણ મને ક્ષતિ લાગે છે, જેમ કે truck driver જ જો એક્સપાયર થઈ જાય, truck ડ્રાઈવરનું જ જો મૃત્યુ આમાં પામે તો એના માટે શું જોગવાઈ, એના માટે જવાબદાર કોણ? આજે આપણે જાણીએ છીએ કે મોંઘવારી ડગલે ને પગલે વધતી છે, તેની અંદર આ લોકોને નથી પગાર સ્લીપ મળતી, નથી મેડિકલ, નથી ઇન્સ્યોરન્સ. એટલે આ કંપનીઓ અને કોન્ટ્રાક્ટરોની જે મિલીભગત ચાલે છે તેની અંદર ડ્રાઈવરોનું અત્યાર સુધી શોષણ જ થયું છે. અને અમે આશા કરીએ છીએ કે આ આવેદનપત્ર આપ્યા પછી લોકો ખરેખર માયનામાં જાગૃત થાય, પક્ષપાત અને ઉપરથી વધીને સામાજિક કામોને હંમેશા સહકાર આપી અને એ લોકોની પડખે ઊભું જ રહેવું જોઈએ, એવી જ અમારી વિનંતી છે.
તમારી આ લડતને ટ્રાન્સપોર્ટર તરફથી કેવું વલણ છે, તેમને તરફથી શું તમને રિસ્પોન્સ મળી રહ્યો?
ટ્રાન્સપોર્ટ તરફથી તો જો કોઈ પણ એવું મળવા નથી આવ્યું, ચૂંટેલા જનપ્રતિનિધિ હોય કે આ લોકો જેના કોન્ટ્રાક્ટોમાં કામ કરે છે એ કોન્ટ્રાક્ટરો એમની પડખે ઊભા રહેવા તૈયાર નથી સાહેબ. એ લોકો કેવા ગયા તો એમને એવું કહી દેવામાં આવ્યું કે એક્સિડન્ટ થાય તો એ જવાબદારી તમારી. એટલે જે લોકોએ એમના એમના પરિશ્રમે, એમના પરસેવે ઘોડા, ગાડી, બંગલા વસાવી લીધું, આજે જ્યારે એ લોકોને જરૂર પડી ત્યારે એ લોકો એમની પડખે નથી. પણ સામાજિક કાર્યકર્તા તરીકે હંમેશા અમે ન્યાયની વાત કરીએ છીએ અને એ જ અનુસંધાને સામાજિક હિતને ધ્યાનમાં રાખી અમે અમારી રીતે જે લીગલ વે છે, પ્રોટોકોલ છે, એ પ્રોટોકોલ પ્રમાણે આજે કલેક્ટર સાહેબને યોગ્ય રજૂઆત કરી છે.
જી બિલકુલ, તમે જોયું કે ટ્રાન્સપોર્ટરો સામે પણ truck ડ્રાઈવરોનો અસંતોષ છે અને કાયદામાં પણ કેટલીક ક્ષતિઓ તેમણે જણાવી છે. ત્યારે આ કાયદો કાયદામાં જે આખી truck ડ્રાઈવરોને અનુલક્ષીને જે પણ વાત કરવામાં આવી છે તેમાં truck ડ્રાઈવરોનો અને બસ ડ્રાઈવરોનો વિરોધ ચોખ્ખો જોવા મળી રહ્યો છે. હવે આ વિરોધ કઈ દિશામાં વળે છે તે જોવું રહ્યું. નવા હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં આજે રાજ્યભરમાં પ્રદર્શન થઈ રહ્યા છે. truck ડ્રાઈવરોએ હડતાલ શરૂ કરી છે, તેની સીધી અસર ભરૂચમાં પણ જોવા મળી રહી છે. હું મારા કેમેરામેનને કહીશ કે તમને આ દ્રશ્યો બતાવે. આ કેબલ બ્રિજ છે, ભરૂચ અને અંકલેશ્વર વચ્ચેનો કેબલ બ્રિજ છે. સામાન્ય દિવસોમાં અહીં ખૂબ જ ટ્રકો પસાર થતી હોય છે. કહેવાય છે કે દિવસમાં ચાલીસથી ચાલીસ હજારથી વધુ ટ્રકો આ આ બ્રિજ પરથી પસાર થાય છે અને ગોલ્ડન કોરિડોર તરીકે ઓળખાય છે, કારણ કે આ આ જે આખો વાહન વ્યવહાર અહીંયાથી જાય છે તે ભારતના અર્થતંત્ર માટે ખૂબ જ મહત્વનું યોગદાન તેનું તેનું રહ્યું છે. અને કેબલ બ્રિજ છે તે તે કેબલ બ્રિજ પર આપણે જોઈ રહ્યા છે કે માત્ર કાર અને truck જ પસાર થઈ રહી છે. truck પણ ખૂબ જ ઓછી છે. રોજ જેટલી truck પસાર થાય છે તેની સરખામણીમાં દસ ટકા જેટલો જ ટ્રાફિક આજે દેખાઈ રહ્યો છે. એકલ દોકલ truck જાય છે, બાકી કાર જાય છે. તેના એક તો બે કારણ છે, એક તો truck ડ્રાઈવરોની હડતાલ અને સુરત પાસે અને બરોડા પાસે ટ્રાફિક જામ છે, તેના કારણે વાહનોની સંખ્યા પણ ઓછા જોવા મળી રહી છે. જે truck ડ્રાઈવરની હડતાલનું જે આખું રાજ્યમાં હડતાલ શરૂ થઈ છે તેની સીધી અસર આપણે ભરૂચમાં જોઈ રહ્યા છીએ. આજે સવારે જ પાનોલી પાસે truck ડ્રાઈવરોએ હડતાલ કરી હતી અને ચક્કાજામ કર્યો હતો, પરંતુ ભરૂચ પોલીસે આ ચક્કાજામને દૂર કરીને truck ડ્રાઈવરોને ખસેડીને ટ્રાફિકને હળવો કર્યો છે. ત્યાર પછી કેટલાક truck ડ્રાઈવરો કલેક્ટરને પણ રજૂઆત કરવા ગયા હતા અને પોતાની માંગ અને રજૂઆત મૂકી હતી. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.